પણ કા છોકરામાં શું કેવું કારણ કે છોકરા હાલે લઈને ફિલ્મ જોવા ન જવાય ઈ તો છોકરાને એન્જોય કરાવવું હોય તો જવાય બાકી આપણે બેયને જ એ રીતે જે પેલા ફિલ્મ જોતા ને ખારીસી બેઠા બેઠા આરે ખાતા ભાઈ આમ ડાળ દાણા પકડી રાખીને બેન એક એક દાણો ખાતા ઈ પ્રોગ્રામ તો થાય નહીં કાય છોકરા આરેવા જો અને પણ છોકરા તો મોટા છે હવે ઈ એકલા ઘરે રહી કે ચિંતા નથી કાય એટલે એ ઓલો ભાઈ ગયો એના છોકરાઓને કીધું કે છોકરાઓ બેટા હા પપ્પા અમે ભગવાનભાઈ ની ઘેરે સતનાર કથા છે તો અમે ત્રણ થી ચાર કલાક સુધી ત્યાં કાર્યક્રમમાં છીએ કથામાં એટલે બેટા શાંતિ થી ઘરે ચાર કલાક જેવું થઈ જશે ચાર કલાક ઘરે બેટા રેજો તોફાન ના કરતા ઓકે ઓકે પપ્પા કઈ વાંધો નઈ તમે જાઓ અને ગયા ઓલા નીકળી ગયા પછી છોકરાએ કીધું કે બાપાની તો સતનારાયણ ની ગયા ભગવાનભાઈ ની ઘેરે ચાર કલાક તો આવવાનું નથી તક તો હાલે આપણે નવું ફિલ્મ લાગ્યું તો આપણે ભાઈ ભાઈ જોઈ આવી તો ઇન્ટરમાં બાપુ બધા ભેગા થઈ ગયા ઇન્ટર પીડ્યું તો છોકરા છોકરા તમે અમે સત્યનારાયણનો શેરો ખાવા આવ્યા બાપા એટલે બેનો બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જે કહી છે કહી જાય બહેનો બહેનો એકલા ભેગા આમ જે બે જાય આમ અને પછી જે વાતું કરે એમાં એક વાત તો કરે જ તે કહે છે તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે વાતે હાય શી આપણે બુદ્ધિ હોય તો ઘોડા સોડીને જાય આપણે ઘરનો વ્યવહાર એ બેન મારે હાસવો પડે મહેમાન આવે જાય ને બાપા એ તો જે હોય એને ફોનમાં કે આવ આવા ઘીરે પછી એને ખબર છે તાવડી આવડી તહેરવાના માગે ખરેખર હું તમારે ભેગો છું આપણા બુદ્ધિ હું તમારે ભેગો દઉં આપણા બુદ્ધિ છે જ નહીં ભાઈ બુદ્ધિ બુધ્ધિ આપણી માવું નહીં અને અમુક અમુક તો બાપુ એમ કે બહેનોની બુદ્ધિ પાન્ય હોય હું કહું છું હા સાહેબ આ દેશની જગદંબાને પગની પાન્ય બુદ્ધિ હોય શું કામ એ ડગલું ભરતા પહેલાં વાર વિચાર કર્યો કે મારે ડગલું ભરાય કે ન ભરાય અને આપણે નરા તાર હાવ ખપ ખપ કરતા ક્યાં જઈએ એ જ નક્કી નહીં ઘણા નથી થયા છે મેં ડોલ કે કહી અહીંયા વંડી કોણે કહી નાખી વંડીએ ફટકાયો ઈ વંડી તારીમાં હતી તું ડબલું નાખી ગયો ચાર ખરેખર આપણા આપણે પુરુષ આપણે તમારે ભેગો છો આપણે બુદ્ધિ છે જ પણ કહેવાય ગયો બુદ્ધિ નથી પણ આપણે કઈ દિલ વાળા ઓછા નથી ગમે ત્યાં દિલ લગાડીને ને બેઠા બોલો લ્યો કોકે ખોટું ખોટું દાંત કેઠે તો બે વાર એક ગામમાં ગાડી કાવા મારી આવે તારી માં ગાંડી છે ખોટા પેટ્રોલ બાયડીમાં આ શાર્ક આવે તો તું સુરત પગ્યો હોત ભાઈ એટલે જીવનમાં ભાવ જરૂરી છે વાત મૂળી કરો ઠીક છે હસાવવા માટે નવરાત્રીમાં એમ થતું કે આજ યુદ્ધ જામે કાલ યુદ્ધ જામે પણ ગરબામાં બિલકુલ ખોટ પડી તે રીમા છે કારણ કે આનું વાતાવરણ જ આ દેશનું એવું છે પ્રકૃતિની સરજ એવી છે કે કોઈ દે ટેન્શન થતું જ નથી હવે આ તો કઈ નથી કેવા કેવા મોગલો આવી આવીને વહી ગયા કેવા અંગ્રેજો આ દેશમાં આવી આવીને વહી ગયા કેવા કેવા ધરતી કપ આવી રહીને વહી ગયા કઈ ઘટ્યું આ કારણ કે સમય આવે કઈક એવું કઈ જાય એટલે આ દેશમાં મહાન હોય ને તો આ દેશના સંસ્કાર વાત છે મારી એટલે પુરુષ જયારે જયારે મૂંઝાણો ત્યારે શક્તિ જ આગળ આવે આ જોડ જ હોય હા સ્ત્રી પુરુષ હાંડો ગાગે કળશો ટબુડી સમસો સમસી સમસા બહુ વધે છે હવે તપેલું તપેલી તપેલી તો તપેલી તાવડો તાવડી હાવણો હાવણી અને પાછ તમે જોજો હાવણી છે ને હાવણી એને બેનો બહુ હાસ્યું છે કારણ કે એના રહ્યા ને

શેજે ઢીલો પીડ્યો તો વેણાના બટકા માખી નહીં દેવા એવો કડક ઢીલો તો રહેવા જ ન દે તમે તો એવા લાગો આ તો ઘૂઘલું તૂટી જાય અરે એક બેન તમને કોઈ પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને બેન વારા ઘડી એની સામું જોવે એકચુલી આજે તમને એવા લાગો છો ત્યાં તો બોલો કાશમાં મળે જોવો આખો દી આવી બોલો એટલો હરખાય એમ કે આ તો તમને એવા લાગો છો એવા લાગો છો ત્યાં તો સીધા હોનાની દુકાનમાં લઈ લે તારે જે લેવું હોય લઈ લે બધું લઈ લે કઈ વાંધો નહીં એક હાવ બીજો ઝીણો તો એક ભાઈ ને ની પત્ની કીધું એ કે મારા ગળા માટે કઈક લઈ આવવાની તો મારો દીકરો વીખ ની ટીકડી લે બોલો કાલે સગડ સગડ એ હાર મગાવ્યા તારીખ માં અમારી સગડ જે લજ્જત આવશે એટલે લકી છે પાછું કીધું હાર બાર ને બધું લેવા ગયું ફોન દુકાન બાર નીકળ્યા પાછા ગયા આજ તો મને બહુ મજા આવે છે એવા લાગો સીધો હાડી ના શોરૂમ લઈ લે જ્યાં ઘરે બેંગાળી વેંગલ જે હોય લઈ લે મજા આવશે ત્યાં જશો ને વાવડે આપણા સંબંધીને આપણા મિત્ર ને ત્યાં સારું લાગે ને

હા ઝીણો જોગ છે ટ્યુબલાઇટ થાય ને થાય નો થાય તો નો થાય ભાઈ હા અને હું કોઈ દી બાપુ પ્રોગ્રામ એમ ન કહો સારી વાત લાગી તો વધારે તાળીઓ હું કામ પણ કેવું જોઉં સારું લાગે તો વધાવી છે હા અમુક ઝીણા જોક સમજાય ને સમજાય ન થાય બીજો જોક કહો વચ્ચે પાછો એક ભાઈ એના એક ભાઈ એના છોકરાને કીધું એ બેટા શોક માં અવાજ આવે છે જો તો ચોક માં आवाज આવે તા તો ઓલો કાયા ગામના ચોક માં આટો મારી આવે ન્યા આવીને કે કાયા બાપુ ન્યા કાય છે એની એમાં ન્યા ટ્યુબલાઇટ ના ચોક માં એટલે ખાવ જીણો જોક કવાની ઉપર લી આપણે હું કહેવાય માપ આવી જાય પતિ પત્ની બે એટલા બધા ભાવથી સાથે રહે એવો પ્રેમ કરે એક ભાવ થી ખરેખર જીવાય એમ જ હોય ભાઈ કડવી કડવી ટીકડીઓ ખોબો ખોબો ખાઈને ને હાંઠ જીવવું એની મીઠાઈ ખાઈને હકેલી લેવું જેથી કરીને બીજો અવતાર તો તાત્કાલિક મળે પાછા બાસકા જેવા તો થઈ જાય હા એમણે નહીં નઈ ટેન્શન નહીં રાખવાનું ભગવાન કાંઈ કરવાનો જ નથી બોડી એને બનાવ્યું છે સુધારશે એ જ જેમ કપાની ઈળું ત્રણ દિવસે ભીણો છો કૃષિ ત્રણ દિવસે આમથી મરી જાય

એટલે ઝીણો જોક છે એટલે કહું છું તમને બહુ પતલો જોક છે હા બારે એટલું બધું માણસ છે એ ઓલા સ્ક્રીન માં જોવે અહીંયા બે લગાડ્યા આયોજન બહુ સારું કાલિયા અરે હ કાલિયા કિતને આદમી છે હે ભાઈ આપણે આ શોલે ફિલ્મ તો બધાય જોયું આપણે કેવા બનાવ્યા એને કેવા બનાવ્યું કોઈ આપણે બુદ્ધિ લગાડી જ નહીં રામ ક્યુ નગર હતું રામગઢ રામગઢ એમાં લાઈટ હતી રામગઢમાં માં એ ગામમાં લાઈટ નહોતી જો આખા ફિલ્મ ઓલી બેન છે અમિતાભભાઈના ના બેન છે એ ફાણસ લઈને જ આટા મારતા હોય એ ગામમાં લાઈટ હતી હે તો ધર્મેન્દ્ર જે ટાકા ઉપર સીડી ભરતા છે ને

અરે એક ભાઈ હમણાં એને ઘી બેઠા બેઠા ગીત ગાતા ગોવિંદ બોલો ગોપાલ બોલો ગોવિંદ બોલો ગોપાલ એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો જમવું હોય તો લક્ષણ બોલો છે આજે હા આજ ઘણું બધું એવું આવ્યું છે તમે સીડીમાં નહીં હોય કારણ કે અત્યારે બધું આ ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે ને એટલું બધું બાપુ આ મીડિયા હતા જે હાજે બોલ્યા હોય ને એ બીજેથી ફાટ દિન બજારમાં વહી જાય તો ઘણી જગ્યાએ પ્રોગ્રામ શું કે નવું બોલજો કાંઈક નવું નવો તો ડિસ્કા કરીએ થાય હવે પણ ના ના આમાં ઘણું તમને મને અંદરથી જેમ જેમ આ લહેર આવતી જાય એમ હું બોલી હા ક્યાં ભાગ્યો ભાઈ ઓય તો કે કે હું હોય ને મારા બાપાને પરાણે લઈને આવ્યા મારે આયર માં ખરેખર બાળકો બાળકો છે હમણાં મેં બાપુએ એક નવું ચાલુ કર્યું આપણે કોઈની આપણે કોઈની ઘેરે ગયા હોય ને પરાણે આપણે લઈ જાય ચા પીવા આવજો તે તો એ ઘરમાં આપણું હું માન છે હાજર હોય ત્યારે તો રાખવું પડે પણ આપણી ગેરહાજરીમાં આ ઘરમાં કેટલું માન છે એનો એક નવો પ્રયોગ મેં કર્યો જેની ઘેરે જાવ નાનો છોકરો હોય ને એટલે પરાણે પડકે બોલાવું પછી ધીમે ધીમે પૂછું મને બોલે હું નામ છે મારું ઈ જે નામ બોલે ને ઈ જ ઈ આપણી ગેરહાજરી નામ લેવાતું હોય ઘણા એમ કે માયો આયો છો નક્કી થઈ ગયો કે અહીંયા માયા ભાઈ સહી જ નહીં સા નો પીવાય નીકળી જવાય આવો આવો અમારે ભગુડા ડાયરો બધો મોગલ ધામ રામભાઈ ને માયુભાઈ ને આવ્યા આવો આવો પધારો તાળીઓ થી સાહેબ ભગુડામાં જે માં ભગવતી મોગલ બિરાજે એનો અમારો આખો સ્ટાફ છે

એક એક બેનની ઘરે એક ઘરે મહેમાન આવ્યા હતી બેને એમ કીધું કે બેટા આપણા બાજુમાં ચંપા માચી છે ને ત્યાં લઈ જા મારો દીકરો એની ઘરે ડિઝાઇનવાળા ગ્લાસ છે ને ટ્રે સારી છે તો મહેમાનને સારું લાગે જ્યાં લઈએ તે ત્યાં જઈને કીધું ચંપા માચી મા મમ્મીએ કીધું ડિઝાઇનવાળા ગ્લાસ ને ટ્રે આપો ને તમારી મહેમાન આવ્યા ને એટલે એટલે ઓલી બેન તરત આપ્યો કાલે બેટા લેતો જાઓ બીજું કાંઈ તાર મમ્મીએ કીધું એ કે હા એણે કીધું ચંપોડીનો આપે ને તો કાંતા માચી પાસે જાય જાય ઓલી દીધું થી પાછું લઈ લીધું જા કાંતિ માછીને લઈ જા નહીં બાળકો ની ભાણતા બોલતા જ નહીં કારણ કે ઝેરોક છે સીધું કહી દે કારણ કે ભગવાન છે ભગવાન વારો તારો ન કરે એટલે આ પતિ પત્ની બિચારા એટલા બધા ભાવ થી રે એટલે પછી એને ખબર નથી કે આ લગભગ કે તમારે ભાઈ ભોળા બહુ આવું કે ભોળો તો ઘીરે જ હોય એક બેન એના પિયર ગયા ને તે રોજ ઘીરે ફોન કરે એના પતિને ને ક્યાં છો કે ઘરે જ છો ડાલે

એટલે બેનો ને જ હોય કે બસ બહુ ભોળા ને હકીકત એવું એટલે બિચારા બેન ને હું છું કે મને એટલી બધી સાચવે છે હું પાણી તો દૂધ આપે મારું કેટલું ધ્યાન રાખે મારી હાથ એની માની એને મૂકી દીધી એટલો બધો મારી ભાવ રાખે છે કદાચ બેન ને તો એવો આખી આખી ઊંઘી ન આવ્યો કે કદાચ મારું કાલે અઘટિત ઘટના ઘટી હોય તો મારી વગી જીવી શકે ખરા એટલા બધા બેન વિશ્વાસ બીજા દિવસે જમતા જમતા સવારમાં નાસ્તો કરતા કરતા આ બેને પૂછ્યું પણ મરવાનું ન કીધું એને થોડુંક કીધું કે તમે કેટલું બધું મને રાખો છો મારું ધ્યાન એ કે તો એક નાની એવી વાત કહું તમને તો ક્યાં નહીં તું તારે નાની એવી હું જો ગમે ઓળી વાત કે કારણ કે શરૂઆતમાં પ્રેમ આવા જ નથી ઘણા કહેતા તારા માટે આકાશ માલી ચાંદ તોડી આવું બોલી કે કાંઈ લાવવો નથી પૃથ્વી ફરતો પછી કોણ તારો બાપ ફરશે ચાંદો લઈ આવે તો જે છે અહીંયા રહેવા દે બધું એટલે ઓલા બેન બિચારા ભોળા એટલે એને ભાવથી પૂછ્યું કે તમે મને એટલા બધા હાચવો છો તો માની લો કે હું તમને પાંચ છ દિવસ ન દેખાણી વાવ

થોડા થોડા દેખાણા આખ્યું નો હોજો ઉતર્યા પ્રશ્ન મનોજબમ મારુતુલ્ય જીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠ वातात्वजमवानरयुत्थमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये वसुदेवसुतं देवं कंसचारूणमर्दना देवकी परमानन्दम् कृष्णं वन्दे देवकी गुरु देवकी परमानन्दवकी देव परमा गुरु ब्रह्मा गुरुविष्णु गुरुर्देवो महेश्वरा गुरुब्रह्मा गुरुविष्णु गुरुर्देवो महेश्वरा गुरुसाक्षात् परम् तस्मै श्री गुरुवे नमः गुरुसाक्षात् परं रा गुरुसाक्षात् परम् रा તસ્મૈશ્રી ગુરવે નમ માિંતા વિઘ્ન વિના સુ મામલા સુ විෂහතිහි හන්සුවාහිනේ විෂහතිී මතු හන්සුවාහිරේ මතාහමේදෙ සුම විීසහතිී માતા હમે દુખરણી મા તું કુળદે કરણી કરને મા જાહેર યુગમાં જગદંબા તું જોગણી જાહેર યુગમાં જગદંબા તું જોગણી માઠ પી જાહેર જુગમા જગદં જુગણી પીઠળ નમા સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક બ્રહ્મવેદ સ્વરૂપ એ નિજ નિર્ગુણમ નિર્વિકલ્પ નિરીહ સીધા કાશમાં કા સુસમ વચી કાસ મા કા સુ But uh...

ડવડ માંગડ માંગતા ડવડ માંગત ગહ ગત મોન મલા રિરા તવ પિયું પિયું શબ્દ પકાર તજાત એક